મિત્રો, ફરી પાછા આપણે આવી ગયા છીએ રણમાં અને આ રીતનું આપણે ચાલીને જવાનું હોય છે. હજુ ઘણું બધું પાણી ભર્યું છે અને આપણા સાથે આવી રહ્યા છે આપણા રાજુભાઈ, જે આપણા સાથે દરેક વિડીયોમાં આપણી સાથે હોય છે. આ રીતનું ચાલીને જવાનું હોય છે. જો આ પાણી હજુ સુકાયું નથી એટલે આ રીતનો રસ્તો હોય છે. આ રીતનું અમુક જગ્યાએ આવી રીતની પારી હોય છે, તો પારીએ પારીએ આપણે જવાનું હોય છે. આમ આગળ કેમેરે ઝૂમ કરું તો ત્યાં પાણી સુકાઈ ગયું છે. આ થોડુંક નીચાણવાળો ભાગ છે એટલે અહીંયા પાણી સુકાતા થોડુંક વાર લાગે. અને આપણે આવી ગયા છીએ, જે રાજુભાઈ પણ આપણી સાથે છે. તો આ રીતનું આપણે ચાલીને જવાનું હોય છે અને આપણે બધાના પાટ આવી ગયા. આ રીતનું મીઠું પકાવવામાં આવે છે. જો જમીન સુકાય એટલે આ રીતની તાળાવાળી જમીન થઈ જાય.
હજી કાતરો ઉપાડી નથી.
અને આ જે માછીમાર કરતા હોય એ ભાઈઓની હજી ખાતર અહીંયા છે, આ રીતનું માછીમાર કરતા હોય છે. તો આ ભાગમાં આપણે પૂરેપૂરું રણ સુકાઈ ગયું છે. અને આપણા રાજુભાઈ, રાજુભાઈ કેવું લાગી રહ્યું છે તમને અત્યારે રણ?
સરસ લાગી રહ્યું છે.
તો રાજુભાઈ કહી રહ્યા છે કે એમને સરસ અત્યારે લાગી રહ્યું છે, પણ સરસ ન લાગે, આ મારા વાલા રણ કહેવાય. અહીંયા હારા હારાના પાવર ઉતરી જાય.
હા.
રણમાં આવવું એટલે નાની વાત નથી.
ખોટી હવાયું નહીં કરવાની.
રાજુભાઈ પરાણે પરાણે હા પાડે છે. જો આ રીતનું આપણે હજી બે ત્રણ કિલોમીટર ચાલીને જવાનું હોય છે. જે આપણે ગામની અંદર જ જમીન જોવા મળે તો એકદમ કમ્પ્લીટ હોય, તો અહીંયા તમે જુઓ તો આ રીતની જમીન ફાટી જાય છે. આ રણની જમીન કહેવાય, એટલે આ રીતનું જમીન આપણે ફાટી જાય મતલબ. તો.